મોર્નિંગ, તો રામ રામ ને જય માતાજી બધાને. અને હવાર હવારના હાથ ને હાથક વાગ્યા ને બ્લોગ આપણે જો આજ ચાલુ કર્યો. ને હવેથી આપણે છે વેકેશન, એટલે એ તો ખબર નહીં જે કેટલા દીનું છે. આપણે પાંચ તારીખે રિઝલ્ટ લેવા જવાનું ને પરીક્ષાનું, બાકી પરીક્ષાનું પછી ખબર પડે, એમાં કે લખીને આવશે, એટલે કીધું જ નથી. પણ આપણે હવે ત્યાં અમે ચાર જતા હતા ને એકને જવાનું ફ્રી, ત્રણ એ નવમું ભણે છે ને, નવમા વાળાને, દસમા વાળાને, અગિયારમા વાળાને જવાનું, એટલે એવું બધું છે. નાઈન બાદ જો ભણતા રહ્યા, બધા તૈયાર થઈ ગયા છે. રિક્ષા જો હું રોડે પહોંચી, આ ભાગવા માંડ્યા શીશા લઈ લઈને બધા. રિક્ષા આવી અંજી, અંજી તો હજી અહીંયા જ છે. રિક્ષા હમણાં અહીંયા આવશે એટલે બધા એમાં વહી જાય છે. ભંભા કાક ઠેલામાં નાખ દેવાય શીશા.
મારે તો રહી જાય નડકો કાચે.
લીક હશે. આ રિક્ષા આવી જો. જનો હોતા ગયા જના, તાર કેદી ભણવા જવાનું? કેદી જવાનું? આમ આમ નહીં પણ સુમીની નો આયા. સુમીની હમણાં આવશે કે
ઈ તો ગામમાં છે પણ
ગામમાં આવશે એવું હે. રિક્ષા વાયરી જાય ભણવા. હું લાવી તો હું લાવી ફુગા? હે લાય મને તે એક દે. હા ઈલા હારા હો ફુગા. રંબા આવી, રંબા આવી. આલે તે ફુગો. અંજીની ક્યાં ગયા? ભણાવા ગયા. તારે કેદી જાવું હે તે? તારે નથી જાવું ભણવા? કેદી જાવું તે? હવારે. બાજુ ટીકડા દેવાનું ચાલુ છે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? અત્યારે અત્યારે મજા. બાપાને દવા દેવાનું હાલે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અત્યારે સો થાય
પ્રસાદ.
વરસાદ શીરે લીધું, બા શેલે શીરાવે છે.
લીધું. આજે અમારે મોહન પરીક્ષા થઈ ગઈ પૂરી, વેકેશન. હવે કીધી એક દી જવાનું,
પાંચ તારીખે જવાનું,
પાંચ તારીખે રિઝલ્ટ લેવા કે સાંભળવા લેવા જવાનું હોય.
લેવા જવાનું.
રિઝલ્ટ લેવા પછી ખબર પડે કેટલા દીનું વેકેશન પડે. અત્યારે તો એમના બધા હે કા.
હમ
અમાર મોહન ને જો આજ છે ને એક બાજુનો ગાલ થઈ ગયો તાજો નહીં.
શેરો ખવડાવે સાંજે.
કાંઈ ન ખવડાયું.
જો આમાં કોમેન્ટમાં કીજો કઈ બાજુનો ગાલ તાજો
એન બાદ થોડુંક હે, એન બાદ બહુ હે.
હે.
હમ.
એક દી પેલા ઓલપા હોય છે, પછી ઓલપા હોય, બે બાજુ વારો આવી જાય ને પછી હરવું પડી જાય.
મને ભાઈ કેટલા દિવસે રામ રામ, જય માતાજી બધાને. મોહનભાઈ ની રજા હે તો અમે પાછા રજા જેવું થઈ ગયું, તોબડા જેવું થઈ ગયું. મને બે ત્રણ દિવસ તો દુખે, પણ મને થોડું થોડું દુખે છે. તો મા દીકરો બે ને એને મોઢા દુખે, ગાલ પસ મોહન ને ગાલ પસોલી થયા, મને તો પેટ થઈ હજી મીટતું નહીં.
પેટ ઉછેડ્યું. અને મોહન ને પરીક્ષામાં માંદો જ પડે, પણ આવાજ ફરી પરીક્ષા હોય જાય.
કાલ કરતા ભગવાન માતાજીની દયા છે તો પરીક્ષા દેવા જાય, પેપર દેવાના તો.
હા, કાલ જ પરીક્ષા પૂરી થઈને આજ
અને આજ તો ગાલ હોજી ગયા. કા મોહન, કા મોતી જ જરા નીકળે ને કા તાવ આવ્યો, લગભગ તો મોતી જરા જ નીકળે.
હમ
કા એક ખેલું નીકળ્યા દસબડા લુગડા જ ન પહેરી કે આડા મોટા જરા જરા ફોડકા થયા હતા.
ગમે એક વર્ષ થાય.
હાલો અત્યારમાં જે કામ બાકી છે.
એટલે
આજ પછી રજા હોય છોકરાને તો થોડુંક મોડું ઉઠવાનું હોય.
એમ દવા લેવા જવું
તાવ આવી ગયો એટલે હા ને આની તો આ ગાલ પસુલી થાય ને એની દવા નથી આપતા.
જાવું જોઈશે.
એ કે ઈ તો હા ને દુખાવાની આપે ને એટલે દુખે નહીં, ખાઈ શકે ને ખાઈ ન શકે.
દુખે તો નહીં. હમ
ઓલી જીલીને બિસારીને થયું ને તે સા ગાંઠિયા વઘારીને અને એવું પીધી હતી, ખાઈ જ નથી શકતી.
ખાઈ જ ન શકે.
મોહને તો અત્યારે મોલ હા થોડુંક હનુમાન બાપાની હાંજુની પ્રસાદી હતી ખમણ, તે ખમણ ખાધું, પોસું હોય ને એટલે ખમણ ખાધું ને દુખતી છે.
ઠે પોચો પોચો. હમ બેન લઈ જાવ તને પેઢાની દવા લઈ જવાની ગાલ
એવું લઈ જઈજે મોડ મોડા બે ઉપાડી જઈજે, જઈને એક નંજીસર દેવરે એટલે મટી જાય.
ઠે
હા દુખાવાની આપે તો દુખે જ નહીં.
મટી જાય.
પેલાનું ખાઈને એટલે તમને
હમ
મેં તો આજ રોટલી ખાધી ને ક્યાં રોટલા આપડા ખાય. હાલો.
બાપા જો બાર આઠ વાગી ગયા છે અને અહીંયા પાણી મેં ઓલ પર ચાલુ કર્યું. મોહન આઈકણ વારે ધોર્યું. કેટલોક બાકી રહ્યો મોહન?
થોડોક રહ્યો હવે.
થોડોક જ રહ્યો ઓલ પર, કારણ કે આમ હવે ને વધારે પાંદડા કરે. લીલગરી હતી અહીંયા તો હવે હરવું થઈ ગયું, કારણ કે લીલગરી બધી હરોડી વાળી એટલે અહીંયા હવે ટેન્શન વહી ગયું. પાંદડા જ હવે ઓછા કરે, ફરીને પાછી પાંગર છે પછી પાછા થાય છે. પણ હવે એકાદ મહિનો તો નહીં રહે, થોડોક બાકી રહ્યો હે. રજકામાં જ થાય ને આ ડીએ નથી વાળું શેઠ ઓઇલ પર શેડે જવા દેવું પાણી, શેડે થઈને જ વારતું આવું, નાખવું વાર નાખવું આમ.
તોરિયો વળાઈ ગયો.
વરી ગયો કમ્પ્લીટ.
હમ.
હારું હાલો, પાણી પહોંચી ગયું રચકામાં, પેલા જ કેરામાં. આ કેરો થોડોક સડામાં છે અને થોડીક પરત વાર લાગે, ધોરિયો થોડોક ઉભરાય, પણ આ એક કેરો જ પછી વાંધો નથી આવતો. ને જ આ શેડે ચાલુ કર્યું કે આની પર પાતો જો એટલે ઓલ પા મોહન ને મમ્મી રજકો વાઢવા આવે ને તો હું એટલે પાતો પાતો પોગું તો રજકો વઢાઈ જાય. બાકી તો આખું પડું જો પડ્યું છે ખેડેલું. ધોરિયા જેવું તો બુરવાના, પણ હવે સવાર સવારમાં થોડાક દી પછી કામ કરવાનું છે, પછી ખાતર ભરશે. એને ભાઈ ખેડેલું જ છે. અત્યારે વાડીનો કાંઈ જોયો હશે આવે નહીં, પછી ચોમાસામાં શિયાળામાં તેરે વાડીયામાં હરિયાળી હરિયાળી લાગે એકદમ. વાગી ગયા છે સાડા દસ અને હવે જો આને અને મોહનને બે માં દીકરાને જવાનું હોય દવાખાને દવા લેવા. મોહન આ જઈશ ને તો મારે ન આવું, મોટરસાયકલ હાકલે ને.
મારો દીકરો લઈને હેલા જાય એમાં
હા હેલા, હા ઓરો થાય પણ અહીંયા કાં બે ગયો
થાય.
તાર ન આવે. હાલ હાલ જઈશ ને તો મારે આખું આવું નહીં તો
ના, તમારે આવવાનું.
તો મારે જવાનું ખાલી મોટરસાયકલ આપો. એ બેન એકને લેવાની ગાલ પસોરીની દવા અને એકને લેવાની પેટ દુખે એની દવા, એટલે બેન દવા લેવા જવાનું છે.
પેઠા
અને પાણી અત્યારે લગવા તો પાણી વરી ગયું. મારે થોડું કાંઈ કામ હતું જેતપડે ગામે મંડળીએ, તો અહીંયા જઈએ અને હવે જાય છે દવા લેવા. હાલો તો નીકળી ગયા છે દવાખાને દવા લેવા. ગામ
હા,
એને લેવાની, મારે તો નથી લેવી. થોડો થોડો પગ દુખે જ છે, પણ આપણે દવા બવા કાંઈ લેવી એ નહીં, એમને વટાવે દવા લઈને થાકી ગયો. દવા બે લે. હા, એમની દવા દવાખાના જે વાતો પવન વધારે આવે ને એટલે અવાજ આવતો.
તો આપણે જો દવાખાને પહોંચી ગયા હે અને તડકો બહુ જ છે એટલે મારા મમ્મી જો સાંયે ઊભા રહી ગયા ને જે
દવાખાને પહોંચી ગયો આપણે ચિરાગ પટેલના અહીંયા દવા.
આ દવાખાનું રહ્યું જો અંજીને અહીંયા જ લઈ આવીશું ને.
હા, અંજીને અહીંયા જ લઈ, એને હરખું આવી ગયું એટલે કીધું મોહનની અહીંયા જ લઈ બે ત્રણ દવા પીવે એટલે હરખું આવી જાય.
હમ
છતાંય જોઈએ હવે અંદર જઈને શું કીએ એમ પછી આવીને વાત કરશું, બરોબર.
ને થોડુંક આ રહ્યું ને હોજી ગયું એટલે તાવ જેવું થોડુંક આવી ગયું એટલે તડકાને બહુ આંખું ન રહીને ખુલે. એટલે હાલો
ત્યારે દવા તો લઈને વીએ બહાર. અને મોહન શું કીધું તને? દવા દે દે, ગોલા આપ્યા,
ગોલા આપ્યા, ગીરા નહીં હોય પણ ખાટા, એટલે ખાટા શું કડવા
ખાવાનું શું કીધું?
ખાવાનું.
ટાઢું નહીં ખાવાનું બહુ.
ઠંડુ નહીં ખાવાનું ફ્રીજનું કા, સાઈઝ બાઈસ ઠંડી થોડાક દી નહીં ખાવાની. તને
મને તે ગીરું નહીં ખાવાનું ને સાય છે ઓમ ખાવાની પણ ટાઢી કરીને નહીં ખાવાની.
ખાટો ગેરો ને તેલ વાળું ઓછું એવું કીધું ને.
જો આ ટીપ આપી મોહન
હમ
અહીંયા રસી ભરાઈ ગઈ.
હમ પેટ આમ રસી થઈ જાય.
રસી થઈ ગઈ.
મોહન ને તાવ ને એવું બધું થોડું થોડું હે, વાંધો નહીં આવે પીસે એટલે.
એ હે ને અગાઉ હે ને મોહન ની હાટુ દવા લઈ લીધી, કીધું તો ખાય કે ના ખાય ન કે આમ પેટું ચડે ટીકડી પીલા દુખાય નહીં એટલે પછી ખવાય ને.
હમ હમ
હાલો હવે આયલા જાય,
હા આમથી અઠવાડિયે મટશે,
હા,
હવે આયલા જાય.
ખબર છે ગાલ પસુનિયા મટે નહીં દવા એ છે.
ઝટ ન મટે.
એટલે દવા
હાલો હવે ટાટા ફોન તડકો નથી હતા, ઘરે વૈયા જઈએ. તો સાડા અગિયાર થવા આવ્યા, સાડા દસે આપણે અહીંથી ગયા હતા, એટલે એક કલાકની આજુબાજુ થયું ગયું. અને અહીંયા કઈ વાર લાગી નહીં, ટ્રાફિક હતી નહીં. ક્યારેક ટ્રાફિક વધારે હોય. આ કરતા અમે લેવા ગયા હતા, અંજીની દવા લેવા ગયા હતા ને બપોર પછી ત્યારે વધારે ટ્રાફિક હતી. આજ કઈ બહુ ટ્રાફિક હતી નહીં. અત્યારે જો ઘરે આવી ગયા ને મોહનભાઈ હોય પણ ગયા. હા, દેવાનસિંહ એ બધા મોહન કાકાને ખબર કાઢવા
ખબર કાઢવા કાકાની,
નહીં, એને એમ કે ગોલા લાય, અહીંયા ગોલા કીએ દવાને.
કાકાને ખબર કાઢવા, કાકાને ખબર કાઢવા.
હે શું થયું મોહન કાકા કેતો?
હું શું થયું પૂછ તો ખરી, તમને શું થયું એમ તો પૂછ.
મને આપી ઈ જ છે,
દેવાનસિંહ વારો ના આયા કા?
હા, એ તાવ ને
મને આપી ઈ જ છે.
તાવ આવે ને તો પીવાની, એક ફેર પીવી પડશે, પછી જ નહીં પીવી પડે. અને આ તને દીધી ટીપ.
મારી આ ટીપ દીધી છે કે આને આમ ઘસવાની, એટલે આ પેટું સીડીમાં કોઈ રસી હોય ને એ
હમ પેટું સીડી. હમ
પપ્પા, મને આવી કડવી આપી હતી.
નીકળી જાય ને કંઈક આમ ઘસવા.
હમ
આ કડવી છે.
ત્રણ ટેમ આ
હા, આ આખી અડધી પીવાની.
મને યાર દીધ આપી.
હમ
આ બે ટેમ, આ બે ટેમ, તો એક જ ટીકડી ટાઈમ ટેમ પીવાની.
બે ને ટીકડીઓ દીધી.
મમ્મી, મને તો આનું જ આપી ગયો.
હા, બપોરા કરીને પી જ લીધો એટલે મેળે ચડી જાય ગાડી.
મને તો આનું જ આપી.
હા એટલે સૌના ઉઠી થાય. લે આને શું લાગ્યું?
ને
મમ્મી, એમ કાંઈ મોટા નથી એ ગાલ
શું લાગ્યું?
મોટા નથી,
ઠેબુ આવ્યું?
તાવ આવી ગયો. તને કેમ તાવ આવી ગયો?
ઠેબુ આવી ગયું? હે
ક્યાં કણ ભટકાણી?
દેખાડે.
હે
ભટકાણી ક્યાં?
ઠેબુ આવ્યું કા?
ઠેબુ ક્યાં આવ્યું? આખું આવડી મોટી રાખ્યું હોય, આવડી મોટી તો ન દેખાણું.
તોય ન દેખાણું કા?
યસ
તોય ન દેખ.
હા આયા
અને આ બાજુ જો બા કંઈક રસોઈની તૈયારી કરી. શું બનાવ્યું બા?
આગળ આગળ
હમ
આગળ આગળ.
બાપા ડાયર મેલી
તાવ આવી ગયો. તો ખરી તમને
અડદ, અડદની છે ભાઈ, અડદની ડાયર મેલી. અડદનું કેદુનું શાક કર્યું નતું ને આજ પાછું કાઢ લ્યો, મોરી થોડીક
મોરી કાઢી લેવાની.
તાવ આવી ગયો.
કાઢ લે.
હું હે કે ટાઢું
હમ
એટલે ઓમાં પાણી
લાલ દાળનું શાક હમણાં કર્યું જ નતું, કારણ કે મને મજા આવે, બધાને મજા આવે, પણ બાપા એને ન ફાવે એટલે પછી ઓછું બનાવે, નકર તો બનાવે.
બીજું શું થાય કે આમ પૂછા તમને ઊનું થઈ ગયું યાર?
લે શેક કરે હે તાવ, શેક નહીં એમ.
હા કાકા તમને ઊનું થઈ ગયું?
આઈ તો પપ્પા
હમ કોનું થઈ ગયું?
એને ઊનું થઈ ગયું,
તાવ આવી ગયો.
તાવ આવી ગયું. ક્યાં તાવ આવી ગયો?
ટેકડે પેલ્યો કે ટેકડે પેલ્યો કે?
ટીકડી પી લ્યો કે? હાલો એટલે હમણાં ઘોડા જેવા નહીં તો એમ કરો.
તું પી જા ને,
દેવાંશી
હા
એ માર નો પીવાય, તમે માંદા થઈ ગયા.
દેવાંશી નું જોઈને આખું કેવી થઈ ગઈ જો.
હું પડખે બેહું એટલે દેવાંશી પી જાય એટલે મને અસર થઈ જાય.
હેઠ તો નાક ઊનું થઈ ગયું મોટું બે એટલે હવે ઈ ઊનું હે, ઈ ઊનું.
એટલે
બીજું જોઈ લો, હજુ તપાસ કરી દો.
બાય.
માથું ઊનું થઈ ગયું. બીજું શું ઊનું થઈ ગયું? દાંત ગોલો માથે મોઢામાં કર્યું, આમ મોન કાકા મોઢામાં ગાલું
બે ગોળા રોવા મહિને નહોતી.
એ તે નાખી ગોલો મોઢું તો યાર આ નાક માખી
એ નાખી ગોળો નાખી જા.
આ મમ્મી પી જાવ એમ.
બમણતો
હાલો બપોરા થાય એટલે બપોરા
હાલ હાલ તો હાલ.
ઘડી ખાઈ ખાધા વગર નો પી
બપોરા કરીને પછી પીજો, ખાઈને જ પીવાય પછી.
પછી સાંજે ઠીક હમણાં પાર ઘડી
હા સાંજે મોડેકથી પીવાય. વાગી ગયો પોણો એક અને બપોરા કરીને આપણે કમ્પ્લીટ થઈ ગયા.
આ એવડો
બપોરા કરી લીધા અને હવે કંઈક ઘડીક આરામ કરી. પણ મોહનને જો દવા પાઈ, દવા ખવડાવી થોડુંક ને દવા પીને પાછો હોઈ ગયો. તે દવા પીધી કે નહીં?
પી લીધી.
પી લીધી,
દુખે એના પછી કેવું ન પડે, દવા પીધી
હું તોડ
ઓટોમેટિક પી લી હે, નકર દુખાવો થાય.
તરત પી લે. દુખે ક્યાં જવું? તું વીર આમાં ઓલું ગટર હે
તો મોહન જો પીને હોઈ ગયો. હવે ઘડીક નીંદર કરે તો તાવ બાવ ઉતરી જાય ને, ઘડીક હોઈ જાય.
એ તું નાખ.
ને બીજું તો શું, હવે મારે પાછું એડિટિંગ વિડીયોનું કરવાનું એટલે આરામ કરવા તો નહીં જડે. અને એ બીજો આંજિકનો એક બ્લોગ બનાવવાનો છે ઓલી ચેનલ માટે, તો એની સાથે જ આ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
માફ કરજો.
Bye bye.
અને મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.
રામ રામ, જય માતાજી, બાય બાય, આવજો.